કે અમદાવાદમાં જે વિમાની પામ્યા અખબારી અહેવાલ છે અને જેમાં આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ નિર્વાણ પદને પામ્યા અને બાકીના બધા વિમાનમાં હતા એક ईमान टकराई जे हॉस्टल साते एम डॉक्टर्स विद्यार्थियो ते पण दिवंगत થયા એવા વાવડ છે કેટલા હોસ્પિટલ માં છે કે જલ્દી સાજા થાય એની અમે પ્રાર્થના કરીએ પરંતુ સૌ પ્રથમ આ સાજી સભામાં આપણી બધાર કે 292 જે दिवंगत થયા છે એને મારો આખો સાધુ સમાજ શ્રદ્ધાંજલિ સમર્પિત માટે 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 બધા બધા જ આપણે શ્રદ્ધાંજલિની પેઢો પ્રાર્થના કરીએ છીએ બીજું આટલા સંતો અહીંયા પધાર્યા અમારી દિહાણ જગ્યાના બધા મહાપુરુષો પધાર્યા મંડલેશ્વરો અને જેમને હું મારી વ્યક્તિગત રીતે કાશી વિશ્વનાથના પ્રતિનિધિ ગણું છું જગદગુરુ પરમપુજ સતુઆ બાબા અધાર્યા આપ સૌ કોઈનું નામ ન રહી જાય એટલા માટે નામ નથી લેતો પણ આપ

બધાને પ્રણામ કરીને સ્વાગત કરું છું સમાજના વિવિધ ક્ષેત્રોમાંથી અને સદ્ભાવનાના સંદેશો આવ્યા છે રાષ્ટ્રીય લેવલે આપણા યશસ્વી બડા પ્રધાન દરેન્દ્રભાઈ મોદી સાહેબનો ટેલિફોનિક અને લેખિત સંદેશ પણ આવ્યા છે બધા અન્ય કેટલાય મિત્રો એમણે મારા તરફ સદ્ભાવ व्यक्त करो ये बदा ने याद करूँ ना मना मणस की लई सौ ने स्मरी ने अपना सद्भाव मैं आप सौ ने खूब खूब प्रणाम करूँ जो जय श्री आराम करूँ शू कहूँ <laughs> श्रीरामचंद्रम शरण प्रबंधी श्रीरामदूत शरण श्रीराम जय राम जय जय राम

Fala सत्य प्रेम करू सत्य प्रेम करू सत्या सत्य प्रेम करो सत्य प्रेम करो सत्य प्रेम करू सत्य प्रेम करो 谢谢，谢谢。